નમસ્કાર મિત્રો મિત્રો મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, આઝાદીના સિત્યોતેર વર્ષ થઈ ગયા છે અને ભારત દેશ અમૃત મહોત્સવ મનાવી રહ્યો છે, છતાં પણ દેશના ઘણા ખૂણાઓમાં અત્યારે પણ અમુક જાતિવાદી લોકો દ્વારા, જાતિવાદી એટલા માટે છે અમુક લોકો કે ભણેલા ગણેલા નથી અને પૂર્વજોએ જે એમના મનમાં ઠસાવેલું છે તે જ તેઓ સમજીને આગળ ચાલી રહ્યા છે. આઝાદી પછી જ્યારે ભારતમાં આપણું બંધારણ અમલમાં આવ્યું ત્યારે બાબા સાહેબ આંબેડકરે દરેકને સમાનતાનો હક અપાવેલો છે, એટલે દરેક માણસ સમાન છે. હા, કોઈ વ્યક્તિ પૈસાદાર અથવા તો ગરીબ હોઈ શકે, પણ સામાજિક રીતે તો દરેક વ્યક્તિ સરખા જ છે. પણ અમુક લોકોને તેની ખબર નથી અને તેના કારણે તે લોકો અવારનવાર જાતિગત ભેદભાવ કરતા રહે છે. આવો જ એક કિસ્સો જસદણ ગામનો આવેલો છે. તેના જે કોઈ સંત, કદાચ સંત તો ના કહેવાય પણ કોઈક સાધુ લાગે છે, તે વ્યક્તિનું નામ છે નારાયણગીરી અને તે નારાયણગીરી કોઈ વ્યક્તિ સાથે આભડછેટ ભર્યું વર્તન કરી રહ્યા છે. તમે જોજો આ વિડીયો, આ પછીનો જે વિડીયો છે તે તે કહી રહ્યા છે કે તમારે અંદર આવવાનું નહીં, તમારે પાણી બી પીવું હોય તો કોઈને કહેવાનું, તમને પીવડાવશે બારોબાર. આ આઝાદી પહેલાંની વાત છે, જ્યારે ભારતમાં જબરજસ્ત છૂઆછૂત ચાલતી હતી, આભડછેટ ચાલતો હતો. એ સમયે આવી ઘટનાઓ વારંવાર બનતી હતી દરેક દલિત, એસસી, એસટી, ઓબીસી, અનુસૂચિત જાતિવાળા વ્યક્તિ સાથે. અત્યારે પણ અમુક ગામોમાં, નાના ગામોમાં અમુક જગ્યાએ જે લોકો બહુ ભણેલા ગણેલા નથી અથવા તો સમાનતા શું છે તે જાણતા નથી, તે લોકો અત્યારે પણ અમુક લોકો સાથે જાતિગત ભેદભાવ કરે છે. તો ખરેખર આ જા ભણતરમાં જ ખરેખર આ બધું લાવવું જોઈએ કે સમાનતાનો હક એ ભણતરમાં એક વિષય લાવવો જોઈએ, જેથી લોકો જાગૃત થાય ને સમજી શકે. પણ અત્યારે જે લોકો પીડા રહે છે તેમાંથી બી લોકો હોશિયાર થઈ ગયા છે, ભણેલા ગણેલા છે ને પોતે સમાન છે દરેકની તે હક જાણે છે, માટે અમુક લોકોને સામે જવાબ પણ આપતા થઈ ગયા છે. તો મિત્રો, હવે પછી હું આ વિડીયો મૂકું તે તમે જોજો અને તમને વિડીયો ગમે તો તેને લાઇક કરજો, તેને શેર કરજો અને તેમાં કોમેન્ટ કરજો નાની મોટી, અને આ મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ વિડીયો તમે જુઓ અને તમે જ નક્કી કરો કે હવે દેશ ક્યાં જઈ રહ્યો છે, કઈ દિશામાં જઈ રહ્યો છે. બસ આટલો જ મારો આ વિડીયો હતો આજનો. વંદે માતરમ, ભારત માતા કી જય.
અમારે નહીં બેહવાનું એમ? અમારે હરિજન ના અહીંયા નહીં બેહવાનું એમ?
આ બેહવાનું.
ક્યાં બેહવાનું? અહીંયા ફળિયામાં.
હા, અહીંયા બેહો.
બરોબર. અમારે અહીંયા પાણી નહીં ભરવાનું.
પાણી કોકને કહેવાનું ભરી દે.
કેમ?
એટલે કેમ પણ?
એ હું કાંઈ એરોપ્લેન એરોપ્લેન ના ભૂંગળામાં જ પડ્યા છે.
ભાઈ જો તારે આવવું હોય તો હું વયો જાઉં અહીંથી, વયો જાઉં અહીંથી તું કહેતો હોય તો
હું નથી કેતો.
તો પછી તો પછી હમણાં હમારા જે સિદ્ધાંત થાય ને એ સિદ્ધાંત પ્રમાણે હાલવાનું.
જો અહીંયા અમે અહીંયા અહીંયા જો બધું સેવા કરતા હતા, બધું આ જગ્યા રે ને એ અમારી છે. કોની છે એ તમને ખબર છે?
કઈ જગ્યા? આ આ જગ્યા કોઈ નથી.
અમે આપેલી છે. કોને? સીતારામ ને અમે આપેલી છે.
તું મને સમજાયમાં, હું અહીં ત્રેવીસ વર્ષથી તારો જન્મ હતો તે નો કહું છું, તારા બાપાને પૂછજો છે, તારા બાપાને પૂછજો છે તું.
તમે શું ત્રેવીસ વર્ષથી, અમે અહીંયા પચાસ વર્ષથી છીએ. બાપા નું પૂછે? બાપા એ દીધેલી છે આ જગ્યા સીતારામને.
હા, તારા બાપા તારા બાપાએ આ વાયડું પછી, તારા બાપાએ આ વાયડું તો તું આવી જા રેવા, હું વયો જાઉં.
તમે એમ કહો કે અહીંયા નહીં બેહવાનું એટલે કોને? અરે અમારે શું કરવું છે?
આવી જા, તું આવી જા રેવા, હું વયો જાઉં.
અમારે જો અહીંયા બધા સાધુ સંતોને બધા હરખા હોય, શું હોય?
સાધુ સંતોને હરખા છે, તમે તમારી મર્યાદામાં રહો.
નહીં, મર્યાદા એટલે હું કઈ અમે શું અશુદ્ધ છીએ?
અશુદ્ધ ની વાત નથી કરતો, તમે તમારી મર્યાદા મારી હોય ને.
તો મર્યાદા એટલે હું અમે માણા નથી?
એમને પાણી કેમ નો ભરવી અમે?
પાણી તને ભરી દે છે ને,
અરે એ હું ને અમને ભરી દે, એ અહીંયા ગાય નથી ધોતા, એ અમને પાણી ભરી દે.
હાથે અમે નો ભરી લેવી.
હાલો અમારા ઘરે જોવા, મારા મોટા બાપુ ગાંધીનગર છે, બરોબર?
જો ઈ ભલેરિયા ગાંધી નથી, ભલેરિયા ગાંધી.
અમે કઈ સોદું નથી હાવ.
આને તું ક્યાં કાંઈક ધીરાવે
કોણ ધીરો? આ ભાઈ ધીરા, અહીંયા અહીંયા હાલ.
અહીંયા આવો, તમે અહીંયા આવો.
અરે ભાઈ અહીંયા હાલો ને, તમારે કામ હોય અહીંયા હાલો.
લપની.
લપ નહીં હવે આ કઈ હું
હા એમ.
સહન ક્યાંથી કરે? પણ તમે ઓળખો છો ને અમને?
સહન કરે એટલે તમારે હું અમારે હારે બેસી જવાનું એમ કહો છો?
હા, ઓળખો છો ને અમે શું છે એ તમે ઓળખો છો ને?
હા એમ.
શાંત સાધુ છે આપણે, સાધુ
સાધુ ને એને કઈ આવવું જ ન જોઈએ.
હું સાધુ તો
સાધુ હોય ને સાધુ
સાધુ ને કઈ આવવું ના, સાધુ ને અબરસેટ ને કઈ લેવા દેવા ન હોય.
આ રાજકોટ ખાવાનું તો આ રેવા આવી જાવ તમે, અમે વ્યા જાય.
બધા હરખા હોય, એને બધા હરખા હોય.
સાધુ ને બધા હરખા હોય,
હા એમ.
બટા હવે જવા દો.
જાવા ક્યાં દે?
હરખા છે એટલે તને કીધું ત્યાં બે, તને એમને કીધું તું ન બે.
સાધુ ને બધા હરખા હોય, સમજી લેજો. તમને હું આ હજી એકવાર ફરી ફરીને કઉ છું, સાધુ હું અહીંયા બેહું, અંદર બેહું, બધાને કેમ આ લોકો બે અમે કેમ ન બે, કેમ ન બે?
આ બધા હરખા છે, પણ જે મારી વાત સાંભળ, ક્યાંય નહીં બે તું અહીંયા ન બે ને અંદર ન બે, કોઈ ન બે એટલે ન બે. લે
એટલે અરે આ હું તમારી કઈ પ્રોપર્ટી છે?
આ અમારી છે, આ સાધુની છે. તારે ઘેરે આવું ને ત્યારે તું કેજે.
લાવો લખાણ. અરે લાવો લખાણ, લાવો લખાણ, જવા નથી દેવું.
પણ તું જવા દે ને ભાઈ, તું હાલ.
એ બટા, તારે પણ હું લેવું બાપા?
અરે એને હું વાત કરી કે બોટલ કે આ ભાઈ ભરી દે.
પણ તને પાણીથી મતલબ છે ને,
અરે ના ભાઈ, એવું પાણી મારે પીવું નથી. હાલો મારા ઘરે તમે જોવા,
હું જોવા આવું ત્યાં.
મારા ઘરે હાલો જોવા. હું એવા મને કોક ભરી દે. મારા ઘરે ફિલ્ટર છે, હું કઈ હા સોદું માણા નથી,
આ તો ફિલ્ટર છે, ત્યાંથી ભરી લેવું હતું ને તારે ફિલ્ટર.
હું કરોડોની આસામી છું હું, બરોબર?
હું ક્યાં ના પાડું? તારી પાસે બે કરોડ હોય તો તારે ઘરે નથી જોતા, બરાબર?
અહીંયા અહીંયા હું અહીંયા હું લેવા નથી આવતા એટલે, અને આજ સ્પેશિયલ એટલે જ આવ્યો હતો આ જોવા.
શું સ્પેશિયલ આવ્યો એ આને ભેળવી નાખ્યો. આ ઓલો સોડા સોડા ફાડો વેચતો તો આને ભેળવ્યો.
કોને ભેળ્યું નહીં? અરે એ તો હારો માણા હતો.
હારો નતો, હરામ જાદી નો હતો,
ના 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 ના, એ તો હારો માણા હતો ભાઈ.
હારો માણા હતો તો કેમ ના રહ્યો? હારો માણા હતો તો ઈ
કોણ લપની ક્યાં વાત છે? ઈ એમ કે ધીરુભાઈ પાણી ભરી દે એટલે હું કે ધીરુભાઈ હું એરોપ્લેન ના ભૂંગળામાંથી આવ્યો છે?
હું નકામી લપ ભલામણ આવે.